નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જ્ઞાન સહાયક બાબતે. જ્ઞાન સહાયક પગાર બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવશે. શિક્ષણ વિભાગનો મહત્વ પરિપત્ર જાહેર કરવામાં આવે છે, એના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય મિત્રો જોઈ લેજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે, તમે શિક્ષણ જગત બાબતે, વિદ્યા સહાયક ભરતી બાબતે, જ્ઞાન સહાયક યા કોઈ પણ આંગણવાડી બાબતે તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરી છે. તો મિત્રો, પહેલાં વીડિયો શરૂ કરતાં પહેલાં એક મહત્ત્વની વાત કરી છે. મિત્રો, આજે 7 મે એટલે લોકસભા ચૂંટણી છે. મિત્રો, આપણે ગુજરાતમાં શિક્ષણ જગતના અનેક પ્રશ્નો છે મિત્રો, જેમ કે જ્ઞાન સહાયક બાબતો હોય, કાયમી ભરતી બાબતો. તો મિત્રો, સમજી વિચારીને વોટ કરજો. તમારો વોટ આગળ આપણે શિક્ષણ જગત માટે ઉપયોગી બનશે. તો મિત્રો, આજે જે તમારા પ્રશ્નો નિવારણ માટે આજે તમારા જોડે હથિયાર કે કહી શકાય કે તમારો વોટ તમને આગળ કાયમી ભરતી લાવી શકે, શિક્ષણ જગતના અનેક પ્રશ્નો દૂર કરી શકશે. તો મિત્રો, સોચી સમજી વિચારીને તમારો વોટ આપજો એવી આશા રાખી છે મિત્રો. અને જ્ઞાન સહાયક ગુજરાતમાં રદ થાય જ આપણા માટે ઉપયોગી બનશે અને કાયમી ભરતી આવે તે જ આપણા માટે સારું રહેશે. તો સમજી વિચારી વોટ દેજો. તો મિત્રો, જ્ઞાન સહાયક પગાર બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જે જ્ઞાન સહાયક પગાર બાબત જે તમે જોશો કે તમે ઝાંખું દેખાતું છે, પરંતુ તમે વાંચી સમજાવું છું. મે 2024માં માસનું અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના જ્ઞાન સહાયકનું શિક્ષકનું પગાર બિલ રજૂ કરવા બાબત. તો મિત્રો, એ તમે જ્ઞાન સહાયક છે ને મે મહિનામાં પગારનું બિલ રજૂ કરવા બાબત પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. કારણ કે એવું બને છે કે પગાર લેટ આવે છે, ક્યારે આવશે, પણ અહીંયા તો બિલ રજૂ કરી દીધું જ છે કે મે મહિનાનું બિલ રજૂ થઈ ગયું છે. મિત્રો, તમારો જ્ઞાન સહાયકનો પગાર હવે તમારા ટાઈમસર તમારા ખાતામાં જમા થઈ જશે. તમે જોઈ શકો, બિલ રજૂ કરી દેવામાં આવ્યું છે અને મે 2024નું માસ પગાર બિલ સાથે તમામ નિયમ પત્રક તૈયાર કરી 10/5/2024 સુધી રોજ 3 વાગે કલાક સુધીમાં ફરજિયાત બિલ રજૂ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much watching my video. Jai Hind, Jai Hind, Jai Bharat. Thank you very much.